ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભરૂચ નગરમાં સ્વાગત કર્યું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું. કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી ભરૂચના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પંડિત ઓમકારનાથ કલા ભવન ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને નગરજનો દ્વારા સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે વિવિધ શાખાઓ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્માન કાર્ડ, જલજીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજનાઓ જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ અવસરે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા અન્ય મહાનુભાવોના હસ્તે સરકારશ્રીના વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પોષણ અભિયાન, પીએમજેવાય, સખી મંડળ, ખેતીવાડી વિભાગ, આરોગ્ય વિભાગના લાભાર્થીઓએ પોતાના અનુભવો જણાવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, કલેક્ટર શ્રી તુષાર સુમેરા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, હરીશ અગ્રવાલ, મારુતિસિંહ અટોદરિયા, પ્રકાશ પટેલ, દિવ્ય પટેલ, નગરસેવકો, અન્ય વિભાગોના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે વિડીયો રથમાં બધાએ સાંભળ્યું છે, છવ્વીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં પ્રત્યેક ગામમાં અને શહેરના પ્રત્યેક વિસ્તારોમાં જવાની છે. આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી યાત્રા છે. છેલ્લા થોડા આનું કારણ આપણને સૌને ખબર છે કે બે હજાર એક થી રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને બે હજાર ચૌદ થી દેશના પ્રધાનમંત્રી તરીકે આજે છેલ્લા ત્રેવીસ વર્ષથી આ દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે પહેલા ગુજરાતના અને હવે દેશના વિકાસ માટે દિવસ રાત એક કરીને રાજ્યના મુખ્યમંત્રી હતા, તો ગુજરાત દેશમાં નંબર વન, અને હવે જ્યારે ભારતના પ્રધાનમંત્રી છે ત્યારે ભારત વિશ્વમાં નંબર વન, આવા સપના સાથે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.
અમારા જિલ્લા ભાજપ પ્રમુખશ્રી, જિલ્લા નગરપાલિકા પ્રમુખશ્રી અને જિલ્લાના અન્ય અધિકારીશ્રીઓ, લોકો અને તમામ આજે જે લોકો પરફોર્મ કર્યું એ તમામ લોકો.
ભારત સરકારે આ રથ એક શરૂ કર્યો, આ યાત્રા શરૂ કરી, ભારતના તમામ ગામમાં આ યાત્રાને મોકલી છે અને એક લક્ષ્ય સાથે મોકલી છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે ભારત સરકારની, ગુજરાત સરકારની જેટલી મહત્વની ઇન્ડિવિજ્યુઅલ બેનિફિશિયરી માટેની સ્કીમ છે અને સો ટકા સેચ્યુરેટ કરીએ, પૂર્ણ કરીએ એ સ્કીમને. અને મને જણાવતા આનંદ થાય કે ત્રણસો ને ચુમ્માલીસ ગ્રામ પંચાયતો આપણે પંદર નવેમ્બરથી આ રથ શરૂ કર્યો અહીંયા ભરૂચ જિલ્લામાં, ત્રણસો ચુમ્માલીસ ગ્રામ પંચાયતો આપણે પૂરી કરી, ત્યાં સુધી પહોંચ્યા અને એક લાખ બાર હજારથી વધારે લોકોએ આ રથ થકી મળતી સેવાઓનો લાભ લીધો. આમાં અમુક સેવાઓ આપણે એક એક સેવાઓનું કહીએ, કેમ કે આ પીએમ સાહેબને આપણે સાંભળ્યા, એમને એક બહુ સરસ વાત એમની પાસેથી આવી, યહી સમય હૈ સહી સમય હૈ. આ રથ જ્યારે જે કોઈ ગામમાં આવે કે જે કોઈ વોર્ડમાં આવે ત્યારે ખરેખર આ વાત એને લાગુ પડે છે.